જો આપણે ધાણા દરાય. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય સામનમાં, જય લીરબાઈમાં. તો મિત્રો, આજે તો આપણે કામ આવી પડ્યું, આવી પડ્યું તે શ્યારી બાજુથી ભેગું તો કામ આવે પડ્યું ને ઘણું બધું કામ છે આપણે. ન હોય ત્યારે એટલું ન હોય ને હોય ત્યારે પછી ભેગું થયું બધું કામ આવે પડે. તો આજ તો ઘણું બધું કામ આવે ગયું ને કામમાં છે એવું કે બાજરામાં પાણી વારવાનું છે, એ તો લગભગ કરશન વારશે, આપણે નહીં વારવું પડે. ટાઈમી હે તો નકર પછી એ તો કાલું ઉપર રાખ્યું. ને આપણે આજે જવાનું પણ છે ગામમાં. ગામમાં જવાનું છે આપણે મસાલા દરાવવા, કારણ કે મસાલા સીઝન આવે ગઈ ને હમણાં ભૂર બહુ પડે તડકા ઝાર ઓરીને, એટલે મસાલા સારા દરાઈ જાય. તો મસાલા દરાવા જવાનું છે, થોડીક ખરીદી નાના મોટી કરવાની છે. ને કેટલું કામ થાય આપણે ખરીદી તો મળી હે કે બપોરના ટાઈમમાં જવાનું છે એટલે ઘણખર દુકાનો બંધ છે, એટલે થોડું ઘણું આપણે લેવા છે. ને બાકી તો કરશન કાયમી જતા જોઈએ એટલે એ લેતા જ આવે, આપણે જવાનું ઓછું હોય ગામમાં. આવું મસાલાનું કંઈક કામ હોય ને તો આપણે જવું પડે, તો એ માટે જવાનું છે. અને આજે ઓલું મગોટું દઈ દીધું હોય ને તો એ મગોટું પર ભરવા આવવાનું છે માંડવીનો ભૂકો, કારણ કે એક બોલેરો ભરી ગયા હતા, આપણે નહોતા એને ઘરે હાથું થઈ ગયું હતું એટલે એક તે દિવસ ભરી ગયા હતા, પાછા નહોતા આવ્યા કેટલાય દિવસથી. હવે તો હોળી આવી ગઈ એટલે કહેતા હતા કે એક ફેરો ભરી જાય ને બાકીનું પડ્યું રહે એ પછી ઉતામળી કરે ને ભરવા આવી.
All I want, all I want,
આવે એટલે એનું શાક બપોરાનું ટાઈમ હશે તો રોટલા પાણી છે એ બધું કરવું જોઈએ.
been so long, been so long.
આપણે મેં કીધું સવારમાં ફટાફટ કામ કરી લઈએ ને તો પછી આપણે ગામમાં જઈ શકીએ.
Why you keeping me waiting?
તો તમને બતાવીશ, આપણા બ્લોગમાં continue રહેજો.
All I want, all I want,
મરચાં બચાલા ને ઘંટીઓ ને બધે બધું તમને બતાવીશ. આપણે અહીંયા થોડોક નાનકડો blog બનાવીએ.
been so long, been so long.
તો મરચાં કેટલી જાતના છે એ બધું તમને બ્લોગમાં આવશે, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
Why you keeping me waiting?
મિત્રો, ઘઉં આજે સફાઈ કરવાના હે, મતલબ કે દળણું કરવાનું. આપણી ઓલી ઘંટડી આવે ઝીણકું ઓપનર નાનું, એમાં દળણું તો કરેલું હે, પણ તોય છતાંય કોક કૂતરું ને કોઈ કાંકરીને હોય ને એ આપણી સાફ સફાઈ કરી નાખીએ તો આખું વરસ પાછું હાલે ઘઉં આપણે, કારણ કે વરસ દોઢ વરસ પાછું આપણે નીકળે જાય ઘઉંમાં. વરસદીના દાણા તો અહીં બધા લેતા જ હોય, તો અટાણે દાણા ઘઉંની સિઝન છે આપણે, એટલે ઘઉં લેવાઈ ગયા તો આવી ગયા આપણી વાડીએથી. અવાર તો આપણી લીધા નથી, કારણ કે કોટડે આપણી વાડી છે ને ત્યાંથી આપણે લઈ આવ્યા. થોડાક પડ્યા હતા ને થોડાક લઈ આવ્યા, બહુ ઝાઝા તો આપણે ન જોઈએ. એટલે હવે આપણે હમા કરવાના હે દળણું. બે ત્રણ બાસકા હોય, ત્રણક બાસકા એટલે થઈ રહીએ, કારણ કે ઘરના હોય એટલે કંઈ તોડવાના કે આ તે તો ન હોય, એટલે એ કંઈ આપણી અંદાજ ન હોય, પણ ટૂંકમાં આપણે જોતા હોય એટલે આપણે લેવા રાખવાના હોય. પાછા તો વરે વરસ બદલે જાય એટલે નવા ઘઉં આપણે આવે જાય. તો જો આવું આપણી નવીન નવીન કામકાજ ચાલુ રહીએ આપણે. ખેતરમાં હમણાં 2-5 દી નવીરા હોય તો પાછું આપણી ઘરની સાફ સફાઈ કરવાની હોય. તો આવું હાલે મિત્રો. આ છે આપણા ઘઉં. તો આપણે મગોટું દઈ દીધું માંડવીયું, તો આપણે એને ચા પાણી પીવડાવીએ. ભરવા આવ્યા હા ભાઈઓ. એક દી ભરે હતા પણ એક જ ફેરો ભરે ને પાછા પાંચ કેટલા દી થયા ને 5-8 દી થયા ને આવ્યા નહોતા, તો આજ પાછા ભરવા આવ્યા. જો ભૂકો લઈ જાય હે, પલે હે પૈસા. હા, કાયમના કેટલા ફેરા હારો ભાઈ? ચાર ફેરા થઈ જાય ને કાયમીના. હા, તો તો સારું કહેવાય. કાયમની ટેવ હોય ને ભરવાની ને ખડકવાની ને, એટલે વાંધો ન આવે. એક ગાડીમાં કેટલા ફેરામાં મોટલામાં? 50 મોટલા.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ગામમાં. મરચાવાળાની દુકાનને ઘંટીને બધું એક જ હારે છે, એક જ માલિકનું. જો ફાઇનલી આપણે પહોંચી ગયા છે. જો તમને બતાવું મરચાં, આ બધો મરચાંનો સ્ટોક છે. દાંડલા તોડેલા મળે ને દાંડલા તોડ્યા વગરના પણ મળે. જેને ઘરે તોડીને સૂકવીને લઈ આવવા હોય તો ભલે, એમને એમ દરાવવા હોય તો ભલે, દાંડલા તોડેલા જોતા હોય તો એ પ્રમાણે ભાવ હોય. બાકી જો મરચાં સુપર છે, કાંઈ ઘટે નહીં હો. તીખા મોરા, રેશમ પટ્ટો, કાશ્મીરી મરચાં, હળદર, વઘાણી બધું મળે. જ્યાં ઘંટી પણ ત્યાં જ છે. જો હિંગ, કાંકરા મળે, દરેલી મળે, હળદર મળે, આખી મળે, દરેલી મળે, બધી મળી જાય અહીંયા એક જ જગ્યાએ. બીજે આપણે ક્યાંય જવું ના પડે. આપણે પણ મસાલો દળાવવાનો હતો, મેં કીધું જઈએ, જોઈએ ને જાણીએ. આપણે તો અહીંયા જ આવીએ હે વરસ દિવસે દળાવવા. ચટણી તો આપણે દરા
ધાણા, જીરું ને હળદર.
કારીમાને હોરી આવી ગઈ ને હવે કારીમાન ગામમાં જાય તો હમણાં નહીં હેંકરે. કારીમાં એમ કે કે શીકુ ને એવા થાય કે શીકુ બેગ શિયાર દીધા સાંભળી.
કાયમ યાદ આવી છે સવારમાં.
સવારમાં આપણી અહીં વન પગ શીકુ કાયમ.
ગામમાં વયું જવું અમારે.
આજ વયું જાવ ને.
હા.
આપણી વન પગ શીકુ કાયમી ખરતા જ હોય. એટલે નાસ્તો થઈ જાય.
કાયમ નાસ્તો.
હવે કેદી આવી હોરી કરીને?
હવે નેદવા ટાણે.
ઉતાવણી કરીને.
પાણી ને બધું જોવે ને.
હમ.
15-20 દી.
હા.